નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
મહા મહિનાની સુદ તેરસ એ વિશ્વકર્મા ભગવાનની જયંતિ ગણાય છે અને વિશ્વકર્મા ભગવાનનો જન્મદિવસ આ મહાસુદ તેરસના દિવસે થયો હતો અને એટલે આ દિવસને વિશ્વકર્મા જયંતિ તરીકે દર વર્ષે ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે. વિશ્વકર્મા એટલે દેવોના સમયના આર્કિટેક્ટ. દેવોના સમયમાં જે કંઈ નિર્માણ પ્રક્રિયા થતી, દેવોના મહેલ, રાજાઓના મહેલ વગેરે જે બનાવવામાં આવતા, એ તમામ મહેલો, ફર્નિચર વગેરેનું નિર્માણ આ વિશ્વકર્મા ભગવાનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવતું હતું. એટલે નવીન નિર્માણના જનેતા તરીકે વિશ્વકર્મા ભગવાનને ઓળખવામાં આવે છે અને એટલે જ નિર્માણ પ્રક્રિયા સાથે સંકળાયેલો તમામ વર્ગ, દાખલા તરીકે કડિયા, સુથાર, પંચાલ વગેરે જે કંઈક ને કંઈક નવું નિર્માણ કરે છે, આવા નવું નિર્માણ સાથે સંકળાયેલા તમામ લોકો એ વિશ્વકર્મા ભગવાનને પોતાના આરાધ્ય માને છે અને એની પૂજા કરતા હોય છે. આ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આજ રોજ જંબુસર ખાતે આવેલા વિશ્વકર્મા ભગવાનના પ્રાંગણમાં ભવ્ય રીતે વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યજ્ઞ હવનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
મારું નામ મુકેશભાઈ મિસ્ત્રી. ભગવાન વિશ્વકર્માનો પ્રાગટ્ય આજના દિવસે એટલે કે મહાસુદ તેરસના દિવસે થયો હતો. ભગવાન વિશ્વકર્મા એ કળા કૌશલ્યની અંદર ખૂબ પ્રવીણ હતા. શ્રીમદ ભાગવતની અંદર શ્રી કૃષ્ણ ભગવાને દ્વારિકા નિર્માણનું કાર્ય એ વિશ્વકર્મા ભગવાનને સોંપ્યું હતું. આજે આ ગજ્જર સુથાર સમાજ દ્વારા જંબુસરની અંદર અમારા વડીલોથી ચાલતી આવેલી આ વિશ્વકર્મા તેરસનું આયોજન ખૂબ દિવ્યતા અને ભવ્યતાથી અમે કરતા આવ્યા છીએ. આ જંબુસર શહેરની અંદર, આજુબાજુના ગ્રામ્યની અંદર અને વડોદરા, ભરૂચથી પણ તેઓ અહીંયા બધા મહેમાનો ઉપસ્થિત થઈને આ એનો પંચાલ સુથાર સમાજ બંને એક જ વિશ્વકર્મા ભગવાનના પુત્ર છે, તો એનો ખૂબ દિવ્યતા અને ભવ્યતાથી લાભ લઈ રહ્યા છીએ. અહીંયા પાદુકા પૂજન અને મહારાજશ્રી દ્વારા ખૂબ એનું પૂજન વિધિ ખૂબ રાબેતા મુજબ થતી હોય છે અને મહાપ્રસાદીનું આયોજન પણ અહીંયા લગભગ 300, 350 જેટલા ભક્તો અહીંયા એનો લાભ લેતા હોય છે.